તો સુરતના મહિધરપુરા દાળિયા શેરી ખાતે ગણેશ ચતુર્થીના પાવન પર્વે ગુજરાતના સૌથી જૂના અને ધનાઢ્ય Ganeshjiની ભવ્ય શોભાયાત્રા નીકળી. 25 કિલો સોના અને ચાંદીના આભૂષણો તેમજ 1.50 લાખ અમેરિકન ડાયમંડ્સથી સુશોભિત શ્રી Ganeshjiની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી. આ પ્રતિમાના હાથ, પગ, કાન અને કમરબંધને આકર્ષક ઘરેણાથી શણગારવામાં આવ્યા, જે ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. 1972થી દાળિયા શેરી ખાતે વિરાજમાન થતા ગણેશજી ગુજરાતના સૌથી ધનવાન ગણપતિ તરીકે પ્રખ્યાત છે. સુરતના ડાયમંડ ટ્રેડિંગ હબ તરીકે જાણીતા મહિધરપુરામાં આવેલા આ પંડાલમાં દર વર્ષે લગભગ 5 લાખ ભક્તો દર્શન માટે આવે છે અને આ વર્ષે 6 લાખથી વધુ મુલાકાતીઓની અપેક્ષા છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, ગણેશ ચતુર્થી કેવો ઉત્સાહ સુરતવાસીઓમાં જોવા મળી રહ્યો છે અને જે રીતે મહિધરપુરા દાળિયા શેરી ખાતે પાવન પર્વ ગણેશ ચતુર્થીનું છે ત્યારે ભવ્ય શોભાયાત્રા નીકળી, શું વિગતો?
અંદર અત્યારે ગણેશ ચતુર્થીને લઈને જે તૈયારીઓ અને ખાસ કરીને પૂજા અર્ચના કરવામાં આવતી હોય ત્યારે દાળિયા શેરી જે આગમન જે છે તે અત્યારે થવા જઈ રહ્યું છે. ત્યારે આપણે દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અત્યારે પગ સહિતના જે અલગ અલગ જે તેમના આભૂષણો છે તે સોના અને ચાંદીથી જે છે તે સજાવવામાં આવ્યા છે. એટલે થોડી ક્ષણોની અંદર જે છે તે આ ગણપતિનું આગમન જે છે તે થવા જઈ રહ્યું છે. એટલે દાળિયા શેરીની અંદર જે રીતના 10 દિવસ ખૂબ જ ભક્તોનો માહોલ જે છે તે અલગ પ્રકારનો જોવા મળતો હોય છે અને શહેર જ નહીં પરંતુ અલગ અલગ રાજ્યથી પણ લોકો જે છે તે દર્શન કરવા માટે સુરત જે છે તે આવતા હોય છે. ત્યારે જે રીતના 25 કિલો સોનું અને ચાંદીનું પણ જે છે તે આની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. મુગટ હોય, હાથ હોય, પગ હોય, તમામ જે છે તે શણગારવામાં આવ્યા છે. એટલે આપણે ધ્વનિ ચોક્કસપણે આ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે આ જે પગનો ભાગ છે તે આપણને અત્યારે સોના અને ચાંદીથી જે છે તે તેમને સજાવવામાં આવ્યા છે. દર વખતે આ આયોજન જે છે તે કરવામાં આવતું હોય છે. ત્યારે અહીંના જે આયોજકો છે તે પણ અહીં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. ત્યારે કેટલાક લોકો જે છે તે અહીં જોવા મળી રહ્યા છે. ત્યારે અહીંના આયોજક એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. કઈ રીતનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો, કઈ રીતનું આયોજન છે અને કઈ રીતની તૈયારી?
જોરમાં અમારી તૈયારી ચાલે છે. બસ ખાલી થોડીક વારમાં અમારું આગમન ધૂમધામથી છે.
હોય મેં હતી કે આપી દીધું, હતી કે આપણે બધે આપી દીધા ને.
તો બધાને અમારા ભાવભર્યું આમંત્રણ છે કે બધા અમારા આગમનમાં જોડાય.
કઈ રીતને આભૂષણોથી શણગારવામાં આવતું હોય છે? બિલકુલ, જે રીતના સોના અને ચાંદીથી જે છે તે શણગારવામાં આવતા હોય છે. ત્યારે અહીં આપણી જોડે અન્ય ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. હાર્દિકભાઈ, કઈ રીતનું આયોજન છે, કેટલું ચાંદી અને સોનાનું હોય છે?
ગણપતિનું આગમન કરીએ.
અહીંયા અમારે ચાંદી ગણપતિનું આગમન થાય છે. ગણપતિને અમે સોના અને ચાંદીના દાગીનાથી સુશોભિત કરી રહ્યા છીએ. અમે 22 વર્ષથી કરીએ છીએ. એમાં સોના અને ચાંદીના અમારા મુગટ છે, ડાયમંડ છે, હાથના બાજુબંધ છે, હાથ અને પગના પંજા છે, સાથે 1.25 લાખ ડાયમંડની ગણપતિની 5 કિલો ચાંદીનો મુગટ છે.
લોકોની કઈ રીતની ભીડ જામતી હોય છે 10 દિવસ જોવા મળે?
રોજની દર્શન માટે લોકો આવે છે.
બિલકુલથી જે રીતના હજારોની સંખ્યામાં રોજે રોજ દર્શન કરવા માટે ભક્તો જે છે તે આવતા હોય છે એવું સ્પષ્ટપણે આયોજકો પણ જણાવી રહ્યા છે. એટલે ચોક્કસપણે કહી શકાય ધ્વની કે અત્યારે થોડી ક્ષણોની અંદર આગમન થવા જઈ રહ્યું છે. દાડિયા શેરી અને સૌથી વર્ષોથી જૂનું જાણીતું છે અને જે આગમન થવા જઈ રહ્યું છે ત્યારે અલગ અલગ આભૂષણો જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને 10 દિવસ જ્યારે પંડાલની અંદર આ મૂર્તિ મૂકવામાં આવતી હોય છે ત્યારે જે રીતના સોના અને ચાંદીથી શણગારવામાં આવ્યું છે ત્યારે તેમને જોવા માટે ભક્તો જે છે તે સુરત શહેર નહીં પરંતુ અલગ અલગ વિસ્તારોમાંથી પણ જે છે તે આવતા હોય છે અને દર્શનનો લાભ જે છે તે લેતા હોય છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે જે રીતના અત્યારે થોડીક ક્ષણોની અંદર આગમન થવા જઈ રહ્યું છે અને 10 દિવસ ભક્તોનો જે છે તે પંડાલની અંદર મોટી સંખ્યામાં ઘસારો જોવા મળતો હોય છે. આયોજકો દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થા જે છે તે પંડાલની અંદર પણ કરવામાં આવી છે. ખાસ કરીને સુરત પોલીસ દ્વારા પણ પંડાલો હોય ત્યાં પણ વિશેષ વ્યવસ્થાઓ જે છે તે કરવામાં આવી છે. જી.
જી, આભાર સાહિલ સમગ્ર.